દાહોદ તાલુકાના રાછરડામાં સમયસર સારવાર ન મળતા યુવકનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું છે રાછરડાના ટીમરડા આરોગ્ય કેન્દ્રમાં રાત્રિ દરમિયાન ડોક્ટર અને સ્ટાફ દ્વારા સારવાર ન અપાતા મૃત્યુ થયાના આક્ષેપો લગાવાયા છે રાછરડાના પટેલ ફળિયામાં રહેતા પાંત્રીસ વર્ષીય યુવકની તબિયત લથડતા સારવાર માટે ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયો હતો રાત્રિ દરમિયાન ડોક્ટર હાજર જ ન રહેતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે બીમાર યુવકને એક કલાક સુધીમાં ગાડીમાં રાખવામાં આવ્યો હતો સમગ્ર ઘટનાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ટીમરડા સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર અને સ્ટાફની ગંભીર બેદરકારીથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે આ અમારો જે અમારો બબેરિયા ફળિયાના ગામનો છોરો છે અમારો ભાઈ છે આજે કલાકથી અમે આવીને ઊભા હતા એનું મૃત્યુ થઈ ગયું છે અને કોઈ સાહેબ કોઈ આવી શક્યો નથી હજુ તક અને કોઈ સુવિધા નથી અહીં ગાડે એટલે આ માટે માણસ મરી ગયો છે કલાકથી અહીં ઊભા છે અહીં ના ટીમરડા અને હજુ સુધી મેં કોઈ નથી આવ્યો અને મારી જોડે બધા સાક્ષીમાં છે અને કોઈ ડોક્ટર ડોક્ટર બી કોઈ નથી આવ્યો હજુ અહીંયા ગાડી આ એમ્બ્યુલન્સ પડી છે આ માણસ છે આ બધા મારી જોડે છે અહીં અને આ દવાખાનું ભણાવે કોઈ મતલબ નથી રહ્યો અમારા માટે પછી હેમલ પટેલ અસ્મિતા ભારત દાહોદ